કચ્છ જિલ્લાની તમામ શાળાના વિદ્યાર્થીઓને ઈ કેવાયસી કરવા માટે સંલગ્ન અધિકારીઓ અને તંત્ર દ્વારા યોગ્ય કામગીરી થાય તે બાબતે વાત કરવામાં આવી હતી અને આ મુદ્દાને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ વાત કરી હતી સ્ટોરી રિપોર્ટમાં એ કરણ વાઘેલા ભવું હમણાં હમણાં નામદાર ભારત સરકાર નામદાર ગુજરાત સરકાર અને નામદાર નામદાર સુપ્રીમ કોર્ટ ત્રણેયના સહિતો ક્રમે છેલ્લા ઘણા સમયથી માન્ય મુખ્ય સચિવ સાહેબની સૂચના અનુસાર જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શનની છે અને અમારી ગાંધીનગર ખાતેની તમામ બડી કચેરીઓના માર્ગદર્શન મુજબ અમે સમગ્ર કચ્છ જિલ્લાની અંદર તમામે તમામ વિદ્યાર્થીઓની ઈ કેવાયસી કમ્પ્લીટ થાય એના માટે અલગ અલગ વિભાગોના સંકલનમાં કાર્યરત છીએ અમારી સમગ્ર ટીમ એજ્યુકેશન એના માટે પ્રતિબદ્ધ છે અને હાલ પૂરતે એસસી કેટેગરીના બાળકો માટેની જે કામગીરી છે એમાં અમારું સઘન ફોલોઅપ છે હું આપના માધ્યમથી કચ્છ જિલ્લાની જાહેર જનતાને નમ્ર નિવેદન કરું છું કે આપ સૌ જાણો છો કે ઈ કેવાયસી એ સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને વિવિધ પ્રકારના જે લાભો છે એના માટે ખૂબ મહત્ત્વપૂર્ણ છે અને ખાસ કરીને જ્યારે અલગ અલગ યોજનાઓમાં નામદાર સરકારશ્રીના વિવિધ વિભાગોના સંકલનમાં જે તે લાભો જે તે યોગ્ય વ્યક્તિને મળે એ એનો મુખ્ય હેતુ છે ત્યારે આપ આપના સંતાનનું અથવા આપના પરિવારનું એ રીતના ઈ કેવાયસી બાકી હોય તો જરૂર એમાં અમને બધાને સહયોગ કરો ખાસ કરીને આપણા ગુજરાતની તમામ જનતા એ જ રીતે કચ્છ જિલ્લાની તમામ જે જનતા છે બધાનું આપણે ઈ કેવાયસી સી ક્રમોશ કરવાનું જ છે પરંતુ હાલ ખાસ કરીને વિદ્યાર્થીઓની જે શિષ્યવૃત્તિ છે એના લાભો અટકે નહીં એટલા માટે અમારી ટીમ એજ્યુકેશન દ્વારા જિલ્લા પુરવઠા અધિકારીશ્રી અને માનનીય કલેક્ટર સર માનનીય ડીડીઓ સરના માર્ગદર્શન નીચે અમે સતત આગળ વધી રહ્યા છીએ એની અંદર માધ્યમિક વિભાગમાં માન્ય ડીઓ સર અને પ્રાથમિક વિભાગમાં અમારી ભૂમિકા છે ત્યારે અમારી તમામ ટીમ એજ્યુકેશનના સર્વે સાથીઓ અમારા તમામ વર્ગે અધિકારીશ્રીઓ અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ અમારા ડીઆરસી કોર્ડિનેટરશ્રીઓ સીઆરસી કોર્ડિનેટરશ્રીઓ અને સર્વે આચાર્યશ્રીઓ સહિત આખી અમારી ટીમ એજ્યુકેશન આમાં પ્રતિબદ્ધ છે ત્યારે જરૂર અમે વીસી જે આપણા લગભગ દરેકે દરેક ગામે વીસીની ટીમ છે તો એમાં આપણને ટીડીઓશ્રી અને પ્રાંત અધિકારીશ્રી પણ સહાયભૂત થઈ રહ્યા છે તો ઝડપથી આપણે સમાજ કલ્યાણના જે અધિકારીશ્રીઓ છે એમની લાગણી મુજબ જો ઇ કેવાયસી ઝડપથી થઈ જાય તો જ આપણે વિદ્યાર્થીઓને સમયસરે લાભો ચૂકવી શકીએ એટલે કચ્છની જાહેર જનતાને ઈ કેવાયસી માટે બધાની જાગૃતિ વધે બધાની સજગતા વધે અને આપણો સમાજ છે આપણું રાષ્ટ્ર છે આપણા જ બાળકો છે એને ધ્યાને રાખી અને ચોક્કસથી આપણે સમયમર્યાદાની અંદર ખૂબ ઝડપથી ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરાવીએ એમાં નિમિત્ત બનીએ અને વિદ્યાર્થીઓના વિશાળ હિતોને ધ્યાનમાં રાખી અને સહયોગી બનીએ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ જય હિન્દ જય ભારત અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે